આદરણીય આચાર્યશ્રી, શિક્ષકો અને મારા વ્હાલા બહેનો તથા ભાઈઓ, આજે અમે બાળમેળા ટોક શો હું દીપુ હોસ્ટ તરીકે ફરજ નિભાવું છું. મારી સાથે મારા મિત્રો એલિસાબેન, શુભમભાઈ, પ્રિયાંશીબેન, નીતાબેન, માન્યાબેન, મેશ્વાબેન, પૂર્વભાઈ. હું સૌને વિનંતી કરું કે તેઓ મારો ટોક શો શાંતિથી નિહાળે. નમસ્તે. નમસ્તે. પોષણયુક્ત આહારની શા માટે જરૂર છે તે આપણને પૂર્વભાઈ સમજાવશે.
પોષણયુક્ત આહાર ખાવાથી આપણા શરીરમાં શક્તિ આવે છે અને તે અડધા સારા દેખાવાના ગુણોને પણ પૂરા પાડે છે. અડધા લોકોને પોષણયુક્ત આહાર નથી મળી રહેતો, એટલે તે કુપોષણનો ભોગ બને છે.
પોષણયુક્ત ખોરાક લેતી વખતે આપણને શું ધ્યાનમાં રાખવું જોઈએ તે આપણને નીતાબેન સમજાવશે.
દૂધ, ચણા, મગફળી, ચોખા, ઘઉં, ઘી, ફળો, લીલા શાકભાજી, કઠોળ વગેરે પોષણયુક્ત ખોરાક છે. તે માટે આપણે વધુ ખાવું જોઈએ.
ખાતા સમયે આપણને શું ધ્યાનમાં રાખવું જોઈએ તે આપણને મેશ્વાબેન સમજાવશે.
બધા પ્રકારના સ્વાદવાળા ખોરાક લેવા જોઈએ. બે ભોજન પછી અંતર રાખવું જોઈએ. ભૂખ લાગે ત્યારે અને પચી જાય તેવો ખોરાક લેવો જોઈએ. જરૂરિયાત કરતાં વધારે ખોરાક ન લેવો જોઈએ. જમતા જમતા વચ્ચે પાણી પીવું ન જોઈએ, કારણ કે તેમાં પાચન ક્રિયામાં વિપરીત અસર થાય છે.
હજી કોઈ જાણતા હોય તો જણાવો.
વાસી ખોરાક, ચોકલેટ, ઠંડા પીણા, મેદાવાળી વાનગી વધુ ન ખાવી જોઈએ. અત્યારે બાળકોને બજારનો ખોરાક બહુ ભાવે છે. પડીકા સ્વાદિષ્ટ માટે ખૂબ જ નુકસાન કરે છે. ઘણા મિત્રો ઘરમાં બનાવેલો ખોરાક નથી ખાતા અને બજારમાં પડીકા, તૈયાર પડીકા, પેકેટમાં રાખેલો ખોરાક વધુ ખાય છે, તો આપણે એને ન ખાવો જોઈએ.
હા પ્રિયાંશબેન, મારા માસીનો છોકરો ટીવી કે મોબાઈલ ચાલુ રાખીને જ જમ્યા કરે છે. તે બહુ ખોટી ટેવ છે. ભોજન કર્યા પહેલાં કે પછી હાથ મોં બરોબર ધોવા ખૂબ જ જરૂરી છે.
આપણી શાળામાં કોઈ પોષણયુક્ત પ્રવૃત્તિ કોઈ થાય છે તે આપણને શુભમભાઈ જણાવશે.
અમારી શાળામાં કોઈ પણ વિદ્યાર્થીનો જન્મદિવસ હોય તે ચોકલેટને બદલે મગ લાવે છે અને વધારે મગ ભેગા થાય ત્યારે અમારા માટે રાંધીને બનાવવામાં આવે છે, કારણ કે મગમાં ભરપૂર પોષણ હોય છે.
એલિસાબેન એમનો અનુભવ જણાવશે.
હા, હું એક વખત નાસ્તો કરતી હતી. મારા નાસ્તામાં વેફર હતી. મારા બેનને કહ્યું કે જા, મધ્યાહન ભોજનમાં ખાઈ લે. જો દરરોજ હું મધ્યાહન ભોજનમાં ખાવા જતી હતી. પછી મારા શરીરમાં તાકાત આવી ગઈ. પછી હું ઘરનો જ નાસ્તો લાવતી હતી, કદી બહારનો નાસ્તો નથી લાવતી.
સારું કહ્યું, સારું કહ્યું એલિસાબેન. આપણે જરા પ્રતિજ્ઞા લઈએ.
અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે ઘરનો નાસ્તો ખાઈશું, બહારનો નાસ્તો નહીં ખાઈશું. અમે પોષણયુક્ત આહાર ગ્રહણ કરીશું.